મરચા કેવા લાલ આમ ફટાકડા જેવા છે. આમ જુઓ કેટલી મહેનત સાહેબ કરી છે. આ જોવા મરચું બગડી ગઈ છે એને.
અરે મરચા ફટાકડા જેવા છે તો ફૂટી જશે. હા તું જો આ કેટલું બધું સારી આવી ગઈ છે, આનું કાંઈ ન આવે. પણ તું ઘરનો માણસ હું ને 5 રૂપિયા આપીશ.
રૂપિયામાં નો પોવાય. આ મરચા માટે તમે કેટલા બધા તૂટી ગયા છે.
અરે 5 નો જ આવે, 5. અરવાલ જા, તને રૂપિયો વધારે 6 રૂપિયા આપી દઈશ, બોલ. હાલ હવે.
રૂપિયામાં શું આવે ભલા માણસો? આ તારી મજૂરી જોવો ને તમે તોય 7 રૂપિયા છે. સાહેબ, સાહેબ તમારે જોવો મારા છોકરા ભીખા હે, તમે કઈ ખામું જોવો આના.
તારા છોકરા ભીખાય તો હું શું કરું? ભલા મને આના 6 રૂપિયા નો આવે, મેં તને 5 જ આવે આના, તોય તને 6 કીધા. તારા છોકરા ભીખા હોય તો મારે કરવાનું છે. મેં તને કીધું તો આ મરચી તું પકાઈ, મરચી વાય, વધુ ભાવ આવ્યો તો કેતા નથી. હોય તારા છોકરા ભીખા હોય તો મરચા ખવડાવ. હાલ.
આ સાહેબ ધક્કો માર. તમે જોવો ખેડૂત સામે કે મરી જાય ખેડૂત, આની ઉપર દયા કરો તમે. તમે વેપાર બાર બજારમાં 70 લો છો ને આ 6-6 રૂપિયામાં લઈ જાઓ. સાહેબ શરમ આવી પડે તમને. આમ ખેડૂતને તમે નહીં જીવા દો હરામનું ખાઈને. આ ખેડૂતને મારવા આમ કઈ બાકી નતું. આ ખાતર, આ ખતર ને આમાં દવા છાંટવી છે. એક વખત ને બબે ત્રણ ત્રણ દવા ઘરે ખાવા છોકરાને પૈસા નથી ને એટલે તમને વેચું છું. સારું સાહેબ લઈ જાઓ તમે, તે તારો તમારો ટાઈમ છે, ક્યારેક મારો પણ ટાઈમ આવશે.
લાલ લાલ મરચા 70 ના કિલો મરચા આવી ગયા મરચા. હાલો 70 ના કિલો મરચા. એક સોના લઈ 70 માં એનું બધું કેટલો નફો. આમ જ મારવાના છે. જુઓ ક્યાં જવાના, જરૂર છે દેવાના જ છે ને. હાલો ગોળીઓ 70 રૂપિયા કિલો, 70 ના કિલો, 70 રૂપિયા કિલો.
કાકા, કેમ મરચા આપ્યા?
હાવ સસ્તા મરચા, હાવ હે 180 હતા, ખાલી 70 માં. બોલો કેટલા આપું? બોલો બોલો.
કાકા, એટલા બધા મોંઘા ન હોય કાકા,
અરે મોંઘા દોયા, મેં થોડા પૈસા છે ઉપરથી આયા છે. 70 રૂપિયાના છે મરચા, 60 ની ખરીદી છે અમારી.
કંઈક સસ્તા કરો, કંઈક સસ્તા.
સસ્તા નહોતા 70, લેવા હોય તો લે ભાઈ, નકર નીકળ નીકળ અહીંથી. હાલ 70 ના કિલો, 70 ના કિલો સસ્તા થઈ ગયા. બ્રેકિંગ ન્યૂઝ કે ન્યૂઝ ગુજરાતીમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગૃહિણીનું બજેટ ખોરવાનું છે. હાલ રે બકાલાના ભાવ જોવા જઈએ તો આસમાને પહોંચી ગયા છે. આ ખેડૂતો લૂંટી રહ્યા છે. મરચા 70 રૂપિયાના કિલો વેચવા સિવાય નથી નથી કહી રહ્યા છે. મિત્રો, આ મરચાનો ભાવ જોઈએ તો અત્યારે 70 રૂપિયાના કિલો મરચા. ગૃહિણીને આમાં કેમ ઘર હકાવવું, ગૃહિણીનું બજેટ ખોરવાનું છે. તો મિત્રો, આજે આપણે બધી ગૃહિણી સાથે વાત નહીં કરીએ, પણ સીધા જ ખેડૂત સાથે વાત કરીશું. તો કેટલા ગ્રાહકોને છેતરી રહ્યા છે. તો તમે અત્યારે મરચાનો ભાવ 70 રૂપિયા ચાલી રહ્યો છે, શું તમારું કેવું છે? શું તમે આ લૂંટી રહ્યા નથી?
સાહેબ શું તમે વાત કરો છો? આ અમને 70 રૂપિયા આપે છે. આ ઓલા કડદા કરાવાળા કડદા ખાઈ જાય છે. અમારને ખાલી આમાંથી 6 રૂપિયા ભાવ આપે ને 70માં વેચે છે. હવે તમે હિસાબ કરો આ કેટલો નફાનું પ્રમાણ ખાઈને કડદા થયા છે અને તમે ખેડૂતનું કહો છો. અને બીજી વાત રહી છે ગૃહિણીની, કે ગૃહિણીનું બજેટ ખોરવાનું છે. તમે એનું બજેટ જોવો છો, આ ખેડૂતનું બજેટ ક્યારે જોશો? આમાં દવા લઈને 1.5 થી 2 લાખનો ખર્ચો કર્યો અને અત્યારનું વેચાણ જો તો 6 થી 7 હજાર રૂપિયાનું છે.
ખેડૂત મિત્રો, અત્યારે જાગવાની જરૂર છે, કારણ કે આ 6-6 રૂપિયાના કિલો મરચા લઈને માર્કેટમાં લેવા જાવ તો 70 રૂપિયા આવે છે. તમને ગૃહિણીનું બજેટ દેખાય છે મીડિયા વાળો, પણ આ જે ખેડૂતનું જે જેટ છે એ પડી રહ્યું છે, તમને કોઈ દી નથી દેખાતું. તમને ફક્ત ગૃહિણીનું બજેટ દેખાય છે. 2 રૂપિયા જે ખેડૂત રળે છે ને રળવા દો, નકર ભૂખા મરશો.
બસ ખેડૂતો, બહુ થયું. પોતાનો માલ પોતે ભાવ કરતા શીખો. ખેતરમાંથી બહાર આવો, પોતાના હક માટે લડતા શીખો.